પોરબંદર શહેરમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ છે. સતત પાંચ દિવસથી જે વરસાદ પડી રહ્યો છે, છાયા રણ સહિતના જે વિસ્તારો છે, ખીચડી પ્લોટ સહિતના જે વિસ્તારો છે, ત્યાં વરસાદી પાણી ભરાયો છે અને એના નિકાલ માટેને લઈને લોકોમાં ભારે રોષ જોવા. સ્વાભાવિક છે કે લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા આક્રોશ હોય, પરંતુ અત્યારે નગરપાલિકા દ્વારા અને પમ્પિંગ સ્ટેશન દ્વારા શું કામગીરી થઈ રહી છે તેને લઈને આપણે તેમના જ અહીંના જે અધિકારી છે તેમની સાથે વાત વાત. ભરતભાઈ, અત્યારે જે રીતની પોરબંદરમાં સ્થિતિ છે, પાણી ભરાયા છે, એના વરસાદી પાણીનો નિકાલ કરવા માટે તમારા દ્વારા શું વ્યવસ્થા કરવામાં?
સૌથી પહેલા તો જીતુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આ પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી. હવે આ આપણું બાર પોઈન્ટ પાંચ એમએલડી નું ટોટલ પમ્પિંગ સ્ટેશન છે. એમાં ટોટલ છ પંપ આવેલા છે, તમે જોઈ શકો છો. તેમાં એકસો પિચોતેર કેવી, એકસો દસ કેવી, પંચાવન કેવી એવા પાંચ પંપ આવેલા છે અને બધાની કેપેસિટી અત્યારે એક એકસો પિચોતેર કેવીની અત્યારે કમસે કમ મિનિમમ પાંચસો થી છસો લીટર પર અવર કાઢે છે અને બાકી બધી અઢીસો લીટરની બધી કેપેસિટી છે.
ખાસ કરીને અત્યારે જે વધારાના પંપ મૂકવામાં આવ્યા છે એનું પાણી કઈ રીતે કેમ નિકાલ કરવામાં આવે છે?
અત્યારે જે આ પમ્પિંગ સ્ટેશન ચાલુ છે, જેનું પાણી અત્યારે આપણે ઇન્દિરાનગરથી આગળ જે આપણું એસટીપી આવેલું છે ત્યાં અત્યારે બધું પાણીનો નિકાલ થાય છે.
અત્યારે તમારી પાસે ઇન્સ્ટ્રુમેન્ટને લઈને શું વ્યવસ્થા છે? જે નવા ત્રણ પંપ મૂક્યા છે એની કેપેસિટી શું છે?
અત્યારે આપણા જે ભૂગર્ભ ગટરના છે તે છ પંપ ચાલુ છે અને નગરપાલિકા તરફથી અત્યારે બે પંપ ઓલરેડી ચાલુ છે. એક પંપ આપણે બાજુની ખાડીમાં ચાલુ છે અને એક પંપ જે ઉતરવાનું ચાલુ છે, જેનું હમણાં મિનિમમ વધીને કલાક કે દોઢ કલાકમાં ચાલુ થઈ જશે.
ખાસ કરીને અત્યારે જે પાણીનો પ્રવાહ છે, માની લો કે વરસાદ રહી ગયો તો કેટલી કલાકમાં આ વિસ્તારનું પાણી ઓછું થઈ જશે અને લોકોને રાહત થશે?
વધીને ચોવીસ કલાક. ચોવીસ કલાકની અંદર આજે રોડ ઉપર જેટલું પાણી છે બધું, જો વરસાદ નહીં આવે તો બધું પાણી ખેંચી લેશે બધા પંપ છે.
આ પમ્પિંગ સ્ટેશનો તો પણ નગરપાલિકા દ્વારા પંપ ક્યારે મૂકવામાં આવ્યા? આજે બે વધારાના જે પંપ છે એ
વધારે બધા પંપ અત્યારે ચાલુ જ હતા. એના છેલ્લા ત્રણ છત્રીસ કલાકથી આપણી ભેગા છે, નગરપાલિકા વાળા બધા જોડે સાથે છે, આપણું વહીવટ તંત્ર સાથે છે અને એ લોકોને પેલા પંપ ચાલુ જ હતા, પછી રિક્વાયરમેન્ટ વધારે વધી એટલે અત્યારે પાછા પંપ ઉતરવાનું ચાલુ છે.
કેટલી કેપેસિટી વધારે ત્રણેય પંપ છે એની કેપેસિટી શું છે અત્યારે?
બધા પચાસ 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 હોર્સ પાવરથી ઉપરના, બધા પચાસ ઉપરના આજુબાજુના છે.
અત્યારે આ સિવાયના કયા પમ્પિંગ સ્ટેશનમાં અત્યારે પાણીનો નિકાલ થાય છે? કયા વિસ્તારમાં?
આ સિવાયના મુખ્ય બે પમ્પિંગ છે, એક આપણું બિરલા પમ્પિંગ સ્ટેશન અને ખડપીઠ વાળું.
ઓકે, અત્યારે જે લોકો જે ઢાંકણા ખોલે છે એમાં તમે લોકોને શું સૂચના આપશો જે વરસાદી પાણીના નિકાલ માટે કરતા હોય છે?
મારે બધા લોકોને એક જ અપીલ કરવાની છે કે જે મેન લાઈન આવે છે જેમાં ગોળ ઢાંકણા હોય છે, જે ગોળ ઢાંકણાની એક મેનહોલની ઊંડાઈ હોય છે, જેમાં તમે ખોલી ઢાંકણું ખોલી નાખો અને ઉપર પાણી ભરાઈ જાય, જેથી બીજા માણસોને કોઈને ખબર રહેતી નથી અને અંદર વાહન પડવાની, માણસો પડી જવા, બીજા ઢોર ઢાંકર પડી જવા, આવા બધા ઘણા બધા અકસ્માતો થઈ શકે એમ છે. તો મહેરબાની કરી અને કોઈ પણ જાતના કોઈ ગોળ ઢાંકણા ન ખોલવા અને સાઈડના જે હાઉસ ચેમ્બરમાં જે આવે છે જેની ઊંડાઈ વધી વધીને દોઢ ફૂટની આજુબાજુ હોય છે, જેને તમે ખોલી શકો અને જે પાણી નિકાલ થઈ શકે છે.
ખાસ કરીને ખીચડી પ્લોટનું જે પાણી છે ત્યાં અત્યારે મેન રસ્તા પર પાણી ભરાયેલા છે, એ પાણીનો નિકાલ ક્યાંથી ને કઈ રીતે કરવો?
અહીંયાથી જ થઈ જશે, આ જ પમ્પિંગ સ્ટેશનમાંથી.
ત્યાંથી બીજો એક પંપ મૂકવામાં આવ્યો છે ખરું?
હા, અને એ પમ્પિંગ સ્ટેશન છે આપણે ગોઢાણીયા કોલેજ વાળું જેનું છે, એ ગોઢાણીયા કોલેજમાં બાજુમાં જે આપણું તળાવ આવેલું છે ત્યાં પમ્પિંગ સ્ટેશનમાં બે પંપ ઉતારેલા છે અત્યારે.
હા,
હાલ ચાલુ છે, કાર્યરત છે અત્યારે.
અત્યારે માની લો પોરબંદરનું જે આ પાણી છે, કલાકમાં કેટલા લીટર પાણી તમે બહાર ફેંકો છો?
પર અવર મારો એક અત્યારે એક પંપ છે, અત્યારે અઢી લાખ થી ત્રણ લાખ પર અવર કાઢે છે. એવા ચાર પંપ અત્યારે કન્ટિન્યુ ચાલુ છે.
એટલે કલાકનું દસ લાખ લીટર પાણી જાય છે સતત પાણી.
દસ લાખ લીટર પાણી ઉપર છે, દસ લાખ. અને નગરપાલિકાના જે પંપ ચાલુ છે એનું અલગ,
ઈ કેટલું પાણી ફેંકતા હશે અત્યારે?
એ પર અવર એની પણ બે અઢી લાખની કેપેસિટી છે એની પણ.
ઓકે, એટલે આ રીતે પાણી જે નિકાલ છે એના માટેની જે વ્યવસ્થા છે એ રીતે બીજા વિસ્તારોમાં પણ છે. એટલે આ આ જે રીતે વાત કરીએ કે વરસાદી પાણીનો જે નિકાલ છે એ કરવામાં આવી રહ્યો છે. ખરેખર જે વાસ્તવિકતા છે એ જોવાનો, જાણવાનો પ્રયત્ન કર્યો છે. સ્વાભાવિક છે કે નગરપાલિકા દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે કે એવા આક્ષેપો થઈ રહ્યા છે કે અગાઉથી આ પ્લાનિંગ થવું જોઈએ, પરંતુ આ પ્લાનિંગ થયું નથી વધારાનું. પરંતુ ઓલરેડી પંપ જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાંથી વરસાદી પાણીનો નિકાલ થઈ રહ્યો છે તેવું ભરતભાઈનું કહેવું છે. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા બે થી ત્રણ જે પંપ છે એ મૂકવામાં આવ્યા છે, એનાથી પાણી ઉલેચવામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે જે પ્રકારની સ્થિતિ છે, જે રીતે વરસાદી પાણી, વરસાદ સતત પડી રહ્યો છે અને પાણી છે એ વધુમાં વધુ આવી રહ્યું છે. ભરતભાઈ, હજુ આ આ જે પરિસ્થિતિ છે, માની લો વરસાદ પડ્યો તો કેટલા દિવસ હજી લાગશે? માની લો હજુ ભારે વરસાદની આગાહી છે,
વધીને ચાર પાંચ દિવસ વધુ વરસાદ પડે તો હા પડે તો, નહીંતર તો એક બે દિવસમાં પાણી ઉતરી જાય.
હજુ ચાર પાંચ દિવસ સુધી વરસાદ પડે તો, નહીતર બે બે દિવસમાં પરિસ્થિતિ
અને ટોટલ અત્યારે વીસ લાખ લીટર ને અત્યારે બધા નગરપાલિકાનું, ભૂગર્ભ ગટરનું બધા પંપ થઈને વીસ લાખ લીટર પાણી અત્યારે ટોટલ પર અવર ઉપાડે છે.
હમ હમ
વીસ લાખ લીટર
બરોબર, વીસ લાખ લીટર પાણી.
પર અવર ટોટલ બધા પંપ થઈને.
રવિભાઈ, જે રીતે વાત કરીએ, તમે આ વિસ્તારના સુધરાઈ સભ્યો છો, અત્યારે લોકોની શું સ્થિતિ, એની શું માંગ હતી?
લોકોની માંગ સૌથી પહેલી પ્રાયોરિટી એવી હતી કે અમારા ઘરમાં અને શેરીઓમાં ઘૂસેલા પાણીઓને તાત્કાલિક નિકાલ કરવામાં આવે. અમે છેલ્લા ત્રણ દિવસથી આની પાછળથી અહીંયા છે પમ્પિંગ સ્ટેશન અમારા ચાલુ જ છે. વચમાં એક પંપ ખાલી થોડી વાર પૂરતો બંધ થયેલો હતો. એનું કારણ છે કે એની જે હોસ પાઇપ હોય એ પાઇપ ફાટી ગયો હતો. એ આટલા પ્રેશર આવતું હોય પાણીનું એક ધારું, એ પાઇપ ફાટ્યો, દોઢ કલાક પૂરતો પંપ બંધ રહ્યો હતો. જે દોઢ કલાક પછી તરત પાછો શરૂ કરવામાં આવ્યો છે. અને આપણા પંપ નગરપાલિકાના એ ઉપરાંત આપણે એસટીપીના જે પંપો છે, આ બધાને જોડીને આપણે એક સાથે જોઈએ તો એક કલાકનો વીસ લાખ લીટર પાણી આપણે દરિયામાં ફેંકીએ છીએ. એ અહીંયા બિરલા દિવાલવાળા પમ્પિંગ સ્ટેશન અને નગરપાલિકાના પંપ દ્વારા. આ સિવાય જે ગોઢાણીયા કોલેજ પાસે આપણા બે પંપ ચાલુ છે, ત્યાંના સંપમાં એ પાણી આપણે ડાયરેક્ટ આમાં નથી ફેંકતા. એ પાણીની આઠસો ડાયાની લાઈન સીધી ઓરદર રોડ ઉપર સિકોતેર માના મંદિર પાસે જાય છે. એમાં એક પચાસનો પંપ અને એક પંદરનો પંપ, એવા બે પંપ ચાલુ છે. ગઈકાલે સાંજે ત્યાં તેમાં માટી આવી ગઈ હતી એટલે એ બંધ રહ્યો હતો ટેમ્પરરી. પાછો એ ચાલુ સવારનો ચાલુ છે અને પંદરનો કાલ રાતનો ચાલુ છે. એટલે કોઈ આવી ખોટી વાત અફવા કોઈ ફેલાવી છે કે બધા પંપ બંધ છે, બધા પંપ બધા પંપ બંધ નથી, ચાલુ જ છે. જે કોઈને આમાં કોઈને શંકા જતી હોય, બધા એસટીપી આપણા ચાલુ છે, ત્યાં માણસો ગોઠવેલા છે, ત્યાં જઈને સ્થળ તપાસ કરી શકે છે. અને મહેરબાની કરીને કોઈ ખોટી લોકોની અફવાઓમાં ધ્યાન ન આપે અને તમે તમારા ઘરમાં સેફ રહ્યો. અમે અમારા તરફથી બનતા તમામ પ્રયત્નો કરીએ છીએ.
પોરબંદર શહેરની જે સ્થિતિ છે અત્યારે કે શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. સ્વાભાવિક છે સતત વરસાદ પડી રહ્યો છે, હજુ પણ ભારે વરસાદની આગાહી છે. આવી સ્થિતિમાં જે છાયા રણનો નજારો છે, જ્યાં પાણી સતત આવી રહ્યું છે, એમના નિકાલ માટેના તમામ પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ અત્યારે આભ ફાટ્યું ત્યાં થીગડું મારવું ખૂબ મુશ્કેલ છે. નગરપાલિકા અને પમ્પિંગ સ્ટેશનના જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા પણ પ્રયત્નો થઈ રહ્યા છે, પણ લોકોનો સવાલ એ છે કે આ આ જે વસ્તુ છે, ખબર જ છે કે દર વખતે વરસાદ આવે છે, અગાઉથી જે આયોજન કરવું જોઈએ પાલિકા, એમાં ક્યાંક ચૂક રહી છે તેવા લોકોના આક્ષેપ છે. પરંતુ અત્યારે જે વાસ્તવિકતા જોઈ અને જાણી ત્યારે ખબર પડી કે અત્યારે કલાકનું વીસ લાખ લીટર છે એ બારોબાર ફેંકવામાં આવી રહ્યું છે. શહેરમાંથી જેટલું પાણી ઓછું થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અત્યારની જે સ્થિતિ છે એ આપ જોઈ શકો છો.